ભાઈ સહાયના નામે ગોલમાલ છે ભાઈ, ગોલમાલ છે. કે આ અમને જે પાંચ હજાર ચાર હજાર જેવી નજીવી રકમ અમારા ખાતામાં જમા થઈ છે, આ અમે કૃષિ મંત્રીને પરત આપીએ છીએ. અરે ખેડૂતના નામે ગોલમાલ છે ભાઈ, ગોલમાલ છે. તમને નિયમોની ખબર નથી, અમારે કોની પાસે સલાહ લેવા જવાની? raju karpada ફરી તમારી ઓફિસમાં ન આવે, જાણી લેજો. પાક નુકસાન સહાયના નામે ગોલમાલ છે ભાઈ, ગોલમાલ છે. પાક નુકસાન જે ખરેખર સાચું હતું એને છુપાવી અને નિયમો નેવે મૂકી ક્ષેત્રફળ જાણી જોઈને ઓછું લખવામાં આવ્યું છે. જવાબદાર અધિકારીઓએ ખેડૂતોના જે આંકડાઓ બદલ્યા છે, જેને ખરેખર પાક નુકસાનના સર્વેમાં ગોલમાલ કરી છે, એની વિરુદ્ધ સખત કાર્યવાહીની માંગ સાથે આજે રજૂઆત થઈ છે. જો પરિણામ નહીં મળે તો આવનાર દિવસમાં ખેડૂત મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહે અને આક્રમકતાથી રજૂઆત.
ગુજરાતના ખેડૂતોને જે અતિવૃષ્ટિના કારણે નુકસાન થયું છે એ મામલે યોગ્ય વળતર નથી આપવામાં આવ્યું અને એમની સાથે મજાક કરવામાં આવી છે રીતસરના. જે રીતના નુકસાન થયું છે ખેતરોની અંદર, એનાથી કઈ રીતના ખેડૂતોને ઓછું વળતર આપવામાં આવે એવો એક કારસો રચવામાં આવ્યો છે. અને આવું હું નથી કહી રહ્યો, આવું સુરેન્દ્રનગરના ખેડૂતોનો આક્ષેપ છે સરકારની સામે. શું છે પૂરો મામલો, વિસ્તારે આ વિડીયોમાં વાત કરીએ. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. આપણે બધા જ જાણીએ છીએ કે જ્યારે ચોમાસું આવે અને જે જગ્યા ઉપર અતિવૃષ્ટિ થાય ત્યારે સરકાર વળતરની જાહેરાત કરતી હોય છે. અગાઉ ખેડૂતોની માટે સરકારે બે વાર વળતરની જાહેરાત કરી છે, પરંતુ વળતર કઈ રીતના ઓછું આપવામાં આવે અને સરકાર પાસે કઈ રીતના રકમ બચે એવો એક કારસો છે એવો રચવામાં આવી રહ્યો છે. આવું એટલા માટે કારણ કે બે હેક્ટર દીઠ ઓછામાં ઓછા રૂપિયા કઈ રીતના આપવામાં આવે એવું એક પ્લાનિંગ છે એ કરવામાં આવ્યું છે. પંચનામું નથી કરવામાં આવ્યું, તલાટી મંત્રીને નથી ભેગા રાખવામાં આવ્યા અને ઓફિસમાં બેઠા બેઠા જે અધિકારીઓ હોય છે ખેતીવાડી વિભાગના, એમણે બને એટલી ઓછી રકમ મળે ખેડૂતોને એના માટે એક પ્લાનિંગ વગેરે કર્યું છે. અને આવું ખેડૂતોનું કહેવું છે, ખેડૂતોનો આક્ષેપ છે. અને એટલા માટે જ જેટલા પણ ખેડૂતો છે સુરેન્દ્રનગરના ત્રણ ચાર તાલુકાના એ બધા ભેગા થયા હતા અને એમણે વિરોધ કર્યો હતો. અને વિરોધ દરમિયાન એમણે જે ચેક આપવામાં આવ્યા છે સરકાર તરફથી એ ચેક લઈને વિરોધ કર્યો હતો કે બે હેક્ટર દીઠ અમારે વધારે નુકસાન થયું છે, તેત્રીસ ટકાથી વધારે નુકસાન થયું છે અને તમે માત્ર ને માત્ર અમને પાંચ હજાર રૂપિયાની રકમ આપી છે, નથી જોઈતી આ રકમ. આ રકમ કૃષિ મંત્રીને મુબારક, કૃષિ મંત્રીને રૂપિયા પરત આપવાની પણ ખેડૂતોએ વાત કરી દીધી છે. શું કહ્યું હતું ખેડૂતોએ, સાંભળીએ.
ચાલુ વર્ષે ચોમાસુ સિઝનમાં ખેડૂતોને અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદનો સામનો કરવો પડ્યો. જુલાઈ મહિનાના વરસાદે ખેડૂતોને નુકસાન પહોંચાડ્યું. ઓગસ્ટ મહિનાનો અતિભારે વરસાદ પડ્યો, જેના કારણે બી ખેડૂતોને નુકસાન પહોંચ્યું છે. જે રડ્યો ખેડો થોડોક પણ પાક બચેલો હતો એ સપ્ટેમ્બર મહિનાના કમોસમી વરસાદે ખેડૂતોના પાકને સદંતર નિષ્ફળ બનાવ્યો. આ સમયે રાજ્ય સરકાર દ્વારા ઓગસ્ટ મહિનામાં અને જુલાઈ મહિનામાં જે નુકસાન થયેલું એ માટે એક રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી, સર્વેનું એક તરકટ કરવામાં આવેલું. હવે જે ગામડાઓમાં સર્વે થયો છે ત્યાં ખરેખર સરપંચ અને તલાટીને સાથે રાખવાના હતા. કોઈ પણ ગામમાં સ્થળ પર પંચરોજકામ કરવામાં નથી આવ્યું. ઓફિસમાં બેસીને સર્વેના આંકડા લખવામાં આવ્યા છે. પાક નુકસાન જે ખરેખર સાચું હતું એને છુપાવી અને નિયમો નેવે મૂકી ક્ષેત્રફળ જાણી જોઈને ઓછું લખવામાં આવ્યું છે. કેમ કરી અને ખેડૂતોને ઓછું વળતર ચૂકવવું, આયોજન પૂર્વક ખેડૂતો સાથે એક ષડયંત્ર થયું છે. આજ રોજ અમે જ્યારે જિલ્લા ખેતીવાડી અધિકારીને આ મુદ્દે રજૂઆતો કરી કે બે હેક્ટર કરતા વધારે જમીન ધરાવતા ખેડૂત હોય જેને તેત્રીસ ટકાથી વધારે નુકસાન છે તો માત્ર ને માત્ર પાંચ હજાર, સાત હજાર, આઠ હજાર જેવી નજીવી રકમ શા માટે જમા થઈ? અમુક ગામ એવા છે આખા ગામને એક સમાન રકમ મળી છે, અમુક ગામ એવા છે માત્ર ગામની અંદર આઠ ખેડૂતને સહાય મળી છે. આજે જ્યારે ખેડૂતો સાથે એક તો ખેડૂત દેવામાં ડૂબેલો છે, ઉપરથી જ્યારે અધિકારીઓ સાથે ષડયંત્ર ખેડૂતો ઉપર કરવામાં આવ્યું અને રકમની વળતરની રકમ ઘટાડવા માટે આયોજનપૂર્વક જ્યારે છેતરપિંડી થઈ છે ત્યારે જે ખેડૂતોની મજાક થઈ છે એ ખેડૂતો આજે જિલ્લા ખેતીવાડી અધિકારીને રજૂઆત કરવા આવેલા અને સાથે પોતાને ચેક લાવ્યા છે કે આ અમને જે પાંચ હજાર, ચાર હજાર જેવી નજીવી રકમ અમારા ખાતામાં જમા થઈ છે આ અમે કૃષિ મંત્રીને પરત આપીએ છીએ. ખેડૂતો આજે ચેક મારફતે કૃષિ મંત્રીને રકમ પરત આપવા આવ્યા છે અને જે જવાબદાર અધિકારીઓએ ખેડૂતોના જે આંકડાઓ બદલ્યા છે, જેને ખરેખર પાક નુકસાનના સર્વેમાં ગોલમાલ કરી છે, એની વિરુદ્ધ સખત કાર્યવાહીની માંગ સાથે આજે રજૂઆત થઈ છે. જો પરિણામ નહીં મળે તો આવનાર દિવસમાં ખેડૂત મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહે અને આક્રમકતાથી રજૂઆતો.
ખાસ કરીને કયા કયા ગામના ખેડૂતોએ ચેક પરત આપ્યા છે?
મૂળી તાલુકાના thangadh તાલુકા, સાયલા હોય, ચોટીલા હોય, આ તાલુકાના ખેડૂતોએ અહીંયા આજે ચેક પરત આપ્યા છે. એમાં રાણીપાટના તો ખેડૂત એવા છે જેને માત્ર પાંત્રીસો થી આસપાસ જ રકમ મળી છે. એ ખેડૂતોએ મોટી માત્રામાં ત્યાંથી ખેડૂતો ઉપસ્થિત રહ્યા અને પોતે જે વળતર મળ્યું છે એ રકમના સ્ક્રીનશોટ સાથે, બેંકની ડિટેલ સાથે પોતાની સહી વાળો ચેક આજે અહીંયા જિલ્લા ખેતીવાડી અધિકારીને આપ્યો છે.
તો હવે આ મામલે જોવાનું રહેશે, કારણ કે અગાઉ પણ જે રીતના ખેતીવાડી વિભાગ તરફથી અથવા તો કૃષિ મંત્રાલય તરફથી અથવા તો કૃષિ મંત્રી તરફથી અથવા તો ગુજરાત સરકાર તરફથી ખેડૂતોને જે રકમની જાહેરાત કરવામાં આવી હતી ને એમાંથી ઓછી રકમ વાપરવામાં આવી હતી. રકમની જો આપણે વાત કરીએ તો સો કરોડથી પણ વધારે રકમ હતી, પરંતુ જે વાપરવામાં આવી અને જે ખેડૂતોના બેંક અકાઉન્ટમાં રકમ આવી એનાથી ક્યાંય ઓછી હતી. અને આપણે જાણીએ છીએ કે બે હેક્ટર દીઠ તેત્રીસ ટકા દીઠ જે નુકસાનનું વળતર જે મળે છે એમાં ખેડૂતોને કશું જ ફાયદો નથી. જે રીતના બિયારણના રૂપિયા છે ને એ એનાથી ન મળે, એ ખેડૂતો પણ જાણે છે, સરકાર પણ જાણે છે, પરંતુ સર્વેના નામે અથવા તો જાહેરાતના નામે અથવા તો વળતરના નામે ખેડૂતોને રૂપિયા થોડા ઘણા આપી દેવામાં આવે છે બે પાંચ હજાર, જેથી ખેડૂતો છે ખુશ રહે. પરંતુ આવું કેટલા સમય સુધી ચાલશે એ જોવાનું રહેશે. આગામી સમયની અંદર ખેડૂતો જો એમને યોગ્ય વળતર નહીં આપવામાં આવે તો પછી સુરેન્દ્રનગર જિલ્લાની અંદર આંદોલન કરવાના છે. તો હવે જોવાનું રહેશે કે કઈ રીતના ખેડૂતોને વધારેમાં વધારે જે રીતના નુકસાન થયું છે એનું વળતર મળી રહે. જેટલું નુકસાન થયું છે કમસે કમ એટલું તો વળતર મળવું જ જોઈએ એવું ખેડૂતોનું માનવું છે. બાકી જે ખેડૂતો છે આગામી સમયની અંદર વિરોધ કરવાના છે. અને અત્યારની જો વાત કરીએ તો એમણે તો બેંકના જે ચેક આપવામાં આવ્યા હતા એ ચેક લઈ અને વિરોધ કર્યો હતો કે કૃષિમંત્રી આલો તમારો બેંકનો ચેક અમારે નથી જોઈતો, અમારે નુકસાન તેત્રીસ ટકાથી વધારે થયું છે, અમારે નુકસાન બે હેક્ટર દીઠથી વધારે થયું છે અને તમે માત્ર ને માત્ર પાંચ હજાર રૂપિયા અમને આપો છો, અમારે નથી જોઈતા તમારા પાંચ હજાર રૂપિયા, તમારા પાંચ હજાર રૂપિયા તમારી પાસે રાખો. તો હવે જોવાનું રહેશે આ મામલે શું આગળ થશે.